આકાશવાણી સમાચાર સોનલ પરમાર વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. રેમલ ગંભીર વાવાઝોડાના કારણે કોલકાતામાં વ્યાપક વરસાદ, સામાન્ય જનજીવન અસ્તવ્યસ્ત. લોકસભા ચૂંટણીના અંતિમ તબક્કા માટે ચૂંટણી પ્રચાર વેગવાન બન્યો છે. રાજકોટ ગેમ ઝોન દુર્ઘટનામાં ગુજરાત સરકારે છ અધિકારીને ફરજ મોકૂફ કર્યા. દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલે વચગાળાના જામીન વધુ સાત દિવસ વધારવાની માંગ સાથે સર્વોચ્ચ અદાલતમાં અરજી કરી. જમ્મુ અને કાશ્મીરમાં ચૂંટણી અધિકારીઓએ પંચાણું કરોડ રૂપિયાની રોકડ સહિત માદક પદાર્થ જપ્ત કર્યો. અને દીપા કર્માકરે ઉઝબેકિસ્તાનના તાશ્કંદમાં એશિયન ચેમ્પિયનશીપમાં સુવર્ણચંદ્રક જીતીને ઇતિહાસ રચ્યો. સમાચાર વિગતવાર. ગંભીર ચક્રવાતી વાવાઝોડા રેમલની અસરને પગલે કોલકાતામાં આજે પંદર સેન્ટીમીટર વરસાદ પડ્યો હતો. કેટલાક વિસ્તારોમાં વૃક્ષો તૂટી પડ્યા હતા અને બડાનગરમાં એક ફેક્ટરીની ચીમની તૂટી પડતા અનેક વાહનોને નુકસાન થયું હતું. શહેરમાં એસ્પ્લેનેડ અને પાર્ક સ્ટ્રીટ મેટ્રો સ્ટેશન વચ્ચે ટ્રેક પર પાણી ભરાઈ જતા મેટ્રો સેવા પર અસર પડી હતી. જો કે શહેરના નેતાજી સુભાષચંદ્ર બોઝ આંતરરાષ્ટ્રીય વિમાનમથક ખાતેથી વિમાનોની અવરજવર પુનઃ શરૂ થઈ ગઈ છે. તીવ્ર મોજા અને ઝડપી પવનોને કારણે ઉત્તર ઓડિશાનો દરિયો તોફાની બન્યો હતો. હવામાન વિભાગે બાલાસોર, ભદ્રક, કેન્દ્રાપાડા જિલ્લામાં સામાન્ય વરસાદની આગાહી કરી છે. દરમિયાન એનડીઆરએફના ડીઆઈજી મોહસેન શાહિદીએ જણાવ્યું હતું કે ગંભીર ચક્રવાતી વાવાઝોડામાં ફેરવાઈ ગયું છે. વાવાઝોડું ત્રાટક્યું તે વખતની ઝડપ એકસો દસથી એકસો વીસ કિલોમીટર પ્રતિ કલાક હતી, જે ઘટીને સાહીઠથી સિત્તેર કિલોમીટર થઈ ગઈ છે. તેમણે જણાવ્યું હતું કે આજે સાંજ સુધીમાં તે ડીપ ડિપ્રેશનમાં ફેરવાઈ જશે. પશ્ચિમ બંગાળના અસરગ્રસ્ત વિસ્તારોમાં પુનર્વસન કાર્ય જારી છે. ઉલ્લેખનીય છે કે ચક્રવાતી તોફાન રેમલ ગત મધ્યરાત્રિએ પશ્ચિમ બંગાળ અને બાંગ્લાદેશના દરિયાકાંઠે ત્રાટક્યું હતું. વાવાઝોડાના પગલે બાંગ્લાદેશના સુંદરવનનો મોટાભાગનો વિસ્તાર ડૂબી જતા વન્ય પ્રાણીઓ માટે જોખમ ઊભું થયું છે. હવામાન વિભાગે આ સમયે માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપી છે. લોકસભા ચૂંટણીના સાતમા અને અંતિમ તબક્કા માટે તમામ રાજકીય પક્ષો પૂરજોશમાં પ્રચાર કરી રહ્યા છે. ભાજપના વરિષ્ઠ નેતા અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે આજે ઉત્તરપ્રદેશમાં કુશીનગરમાં પહેલી સભા સંબોધી અને હવે તેઓ બલિયા અને વારાણસીમાં જનસભા સંબોધશે. જ્યારે ભાજપના વરિષ્ઠ નેતા અને રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા વારાણસીમાં વિવિધ પ્રચાર કાર્યક્રમમાં ઉપસ્થિત રહેશે.
ભાજપના વરિષ્ઠ નેતા અને મધ્યપ્રદેશના મુખ્યમંત્રી ડોક્ટર મોહન યાદવ બિહારમાં પટનાના માનેરમાં જનતાદળ યુનાઇટેડના પ્રમુખ અને બિહારના મુખ્યમંત્રી નીતિશકુમાર નાલંદા સંસદીય વિસ્તારમાં, કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીએ બિહારમાં પહેલી સભા સંબોધી. રાષ્ટ્રીય જનતા દળના નેતા તેજસ્વી પ્રસાદ યાદવ જહાનાબાદ, પાટલીપુત્ર અને અરાહ સંસદીય ક્ષેત્રોમાં જાહેરસભાઓને સંબોધશે. કોંગ્રેસના મહાસચિવ પ્રિયંકા ગાંધી વાડ્રા હિમાચલ પ્રદેશના ચાંબા અને શાહપુરમાં જનસભા સંબોધશે. રાજકોટ ગેમ ઝોન દુર્ઘટનામાં રાજ્ય સરકારે છ અધિકારીઓને તાત્કાલિક અસરથી ફરજ મોકૂફીના આદેશ આપ્યા છે. રાજકોટમાં ટીઆરપી ગેમ ઝોન આગ દુર્ઘટનામાં જરૂરી મંજૂરીઓ વિના શરૂ કરી દેવાની ગંભીર નિષ્કાળજી અને ફરજ ક્ષતિ અંગે રાજ્ય સરકારે પોલીસ, મહાનગરપાલિકા અને માર્ગ મકાન વિભાગના અધિકારીઓની જવાબદારી નક્કી કરીને તેમની સામે શિક્ષાત્મક કાર્યવાહી કરી છે. જેમાં રાજકોટ મહાનગરપાલિકાના નાયબ કાર્યપાલક ઇજનેર એમ આર સુમા, સહાયક ટાઉન પ્લાનર ગૌતમ જોશી, સહાયક ઇજનેર જયદીપ જોશી, માર્ગ અને મકાન વિભાગના નાયબ કાર્યપાલક ઇજનેર પારસ એમ કોઠિયા તેમજ police inspector we are Patel અને એન આઈ રાઠોડને તાત્કાલિક અસરથી ફરજ મોકૂફ કરવામાં આવ્યા છે. બીજી તરફ ગુજરાતની વડી અદાલત દ્વારા લેવાયેલી સુઓમોટો અરજી પર આજે સુનાવણી હાથ ધરાઈ હતી. ન્યાયમૂર્તિ બિરેન વૈષ્ણવ અને દેવેન દેસાઈની ખંડપીઠમાં સુનાવણી હાથ ધરાઈ હતી. પ્રાથમિક દલીલો દરમિયાન વડી અદાલતે રાજકોટ મહાનગરપાલિકાના અધિકારીઓની ઝાટકણી કાઢી હતી. દેશના પહેલા પ્રધાનમંત્રી પંડિત જવાહરલાલ નહેરુની આજે પુણ્યતિથિ છે. કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે, કોંગ્રેસ નેતા સોનિયા ગાંધી સહિતના નેતાઓએ શ્રી નહેરુના સમાધિ સ્થળ શાંતિવન ખાતે પહોંચી શ્રી નહેરુને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. સત્યાવીસમી એપ્રિલ ઓગણીસો ચોસઠના દિવસે પહેલા પ્રધાનમંત્રી પંડિત જવાહરલાલ નહેરુનું નિધન થયું હતું. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પણ સામાજિક માધ્યમ એક્સ પર પોસ્ટ કરી પહેલા પ્રધાનમંત્રી પંડિત જવાહરલાલ નહેરુને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. આ રાષ્ટ્રીય સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R news Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા Twitter handle A I R news underscore એબીએડીને follow કરી શકો છો. આમ આદમી પાર્ટીના સંયોજક અને દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલે આરોગ્ય સંબંધિત મુશ્કેલીનું કહી વચગાળાના જામીન વધુ સાત દિવસ વધારવાની માંગ સાથે સર્વોચ્ચ અદાલતમાં વધુ એક અરજી કરી છે. સર્વોચ્ચ અદાલતે શ્રી કેજરીવાલને આબકારી નીતિ કૌભાંડ સાથે જોડાયેલા મની લોન્ડરિંગ કેસમાં પહેલી જૂન સુધીના વચગાળાના જામીન આપ્યા છે.
ત્યારબાદ શ્રી કેજરીવાલે બીજી જૂને આત્મસમર્પણ કરવું પડશે. આમ આદમી પાર્ટીએ કહ્યું, શ્રી કેજરીવાલની ધરપકડ થઈ ત્યારથી તેમની તબિયત સારી નથી. દરમિયાન પ્રવર્તમાન નિદેશાલયે ગયા અઠવાડિયે શ્રી કેજરીવાલના બીજી જૂને વચગાળાના જામીનના આદેશની મુદત પૂરી થવા પર તેમની ન્યાયિક કસ્ટડી ચૌદ દિવસ વધારવા માટે દિલ્હીની અદાલતમાં અરજી કરી હતી. આવતા મહિને આંતરરાષ્ટ્રીય યોગ દિવસ નિમિત્તે જીનીવા ખાતે સંયુક્ત રાષ્ટ્રમાં ભારતના કાયમી મિશન અને વિશ્વ આરોગ્ય સંસ્થાએ ગઈકાલે પ્લેસ ડેસ નેશન્સ ખાતે વોક the talk યોગ સત્ર કાર્યક્રમનું આયોજન કર્યું. કેન્દ્રીય આરોગ્ય સચિવ અપૂર્વ ચંદ્રા, વિશ્વ આરોગ્ય સંસ્થાના મહાનિદેશક ટેડ્રોસ અધનામ ઘેબ્રિયસસે અને ભારતીય પ્રતિનિધિમંડળના અન્ય વરિષ્ઠ અધિકારીઓએ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા અને યોગાસન કર્યા. જમ્મુ અને કાશ્મીરમાં ચૂંટણી અધિકારીઓએ લગભગ પંચાણું કરોડ રૂપિયા રોકડ અને માદક પદાર્થ જપ્ત કર્યા છે. અનંતનાગ રાજૌરી લોકસભા બેઠક માટે શનિવારે મતદાન થયું હતું. કાશ્મીરમાં ત્રણ મત વિસ્તારોએ મતદાનની ટકાવારીના સંદર્ભમાં દાયકાઓ જૂના વિક્રમ રેકોર્ડ તોડ્યા છે, પરંતુ કેટલાક ઉમેદવારો દ્વારા નાણાં અને અન્ય વસ્તુઓનો ઉપયોગ કરીને મતદારોને પ્રભાવિત કરવાના પ્રયાસોની તપાસ કરવામાં આવી રહી છે, એમ ચૂંટણી વિભાગના અધિકારીઓએ જણાવ્યું હતું. દીપા કર્માકરે ગઈકાલે ઉઝબેકિસ્તાનના તાશ્કંદમાં એશિયન ચેમ્પિયનશીપમાં સુવર્ણચંદ્રક જીતીને ઇતિહાસ રચ્યો છે. ત્રીસ વર્ષીય દીપા કર્માકરે તેર પોઈન્ટ પાંચ છ છ સરેરાશ ગુણ હાંસલ કરી આ જીત નોંધાવી છે. કોઈ ભારતીય જિમ્નાસ્ટે એશિયન ચેમ્પિયનશીપની સ્પર્ધામાં સુવર્ણચંદ્રક જીત્યો હોય તેવી આ પહેલી સફળતા છે. રિયો બે હજાર સોળમાં ઓલિમ્પિકમાં ભાગ લેનારા તે ભારતના પ્રથમ મહિલા જિમ્નાસ્ટ છે. ચીન, જાપાન અને દક્ષિણ કોરિયા વચ્ચે આજે રાજધાની સિઓલ ખાતે નવમા ત્રિપક્ષીય શિખર સંમેલનનું આયોજન થવા જઈ રહ્યું છે. આ ત્રણેય રાષ્ટ્ર વચ્ચે છેલ્લા ચાર વર્ષમાં યોજાનારું આ પહેલું શિખર સંમેલન છે. રવિવારે આ ત્રણેય દેશના નેતાઓએ અલગ અલગ દ્વિપક્ષીય સંવાદ કર્યો. અર્થતંત્ર અને વેપાર, વિજ્ઞાન અને ટેકનોલોજી, લોકોની વચ્ચે પરસ્પર લેવડ દેવડ તેમજ આરોગ્ય સહિત છ ક્ષેત્રે અંગે સંયુક્ત નિવેદન જાહેર થવાની શક્યતા છે. જાપાને કહ્યું કે ઉત્તર કોરિયાએ માહિતી આપી કે તે એક ઉપગ્રહ મોકલવા માટે આ રોકેટ પ્રક્ષેપણની યોજના બનાવી રહ્યું છે. મહારાષ્ટ્રમાં પુણેના કલ્યાણીનગરમાં પોર્શ કાર અકસ્માતની ઘટનાને ધ્યાનમાં રાખી મહારાષ્ટ્રના મુખ્યમંત્રી એકનાથ શિંદેએ પોલીસને મુંબઈમાં પણ અનધિકૃત પબ અને બાર સામે કાર્યવાહી કરવાનો નિર્દેશ આપ્યો. મુંબઈમાં પત્રકારો સાથે સંવાદ કરતા શ્રી શિંદેએ જણાવ્યું કે જે પબ કે બાર નિર્ધારિત સમય કરતાં વધુ ખુલ્લા રહેશે તેની સામે કાર્યવાહી કરવામાં આવશે.
મહારાષ્ટ્રમાં પુણે પોલીસે કલ્યાણીનગર દુર્ઘટનામાં સસુન હોસ્પિટલના ડોક્ટર અજય તાવડે અને ડોક્ટર શ્રીહરિ હરલોરની ધરપકડ કરી છે. ડોક્ટર અજય તાવડે ફોરેન્સિક વિભાગના પ્રમુખ છે. તેમની પર આક્ષેપ લગાવવામાં આવ્યો કે પોતાની કારથી બે યુવા ઇજનેરનો જીવ લેનારા સગીરના રક્તના નમૂનાના અહેવાલમાં ફેરફાર કરવામાં આવ્યો છે. આ સગીરના રક્તના નમૂના પરીક્ષણ માટે સસુન હોસ્પિટલ મોકલવામાં આવ્યા હતા અને પોલીસે આ બંને ડોક્ટર પર અહેવાલમાં ફેરફાર કરવાનો આક્ષેપ લગાવ્યો છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. રેમલ ગંભીર વાવાઝોડાના કારણે કોલકાતામાં વ્યાપક વરસાદ, સામાન્ય જનજીવન અસ્તવ્યસ્ત. લોકસભા ચૂંટણીના અંતિમ તબક્કા માટે ચૂંટણી પ્રચાર વેગવાન બન્યો છે. રાજકોટ ગેમઝોન દુર્ઘટનામાં ગુજરાતે સરકારે છ અધિકારીને ફરજ મોકૂફ કર્યા. દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલે વચગાળાના જામીન વધુ સાત દિવસ વધારવાની માંગ સાથે સર્વોચ્ચ અદાલતમાં અરજી કરી. જમ્મુ અને કાશ્મીરમાં ચૂંટણી અધિકારીઓએ પંચાણું કરોડ રૂપિયા સહિતની માદક પદાર્થ જપ્ત કર્યા. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.